ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો 14મો પદવીદાન સમારોહ રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં ભુજ ખાતે યોજાયો હતો. 5530 વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને સ્નાતકની પદવી એનાયત કરવામાં આવી હતી. તેમજ 37 વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. આ દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શ્રેષ્ઠ કર્મને જીવનની પૂંજી ગણાવીને ભારતના વિકાસમાં સહયોગ આપવા યુવાઓને ઈમાનદારી, કર્તવ્ય ભાવના સાથે રાષ્ટ્રધર્મ, સમાજ ધર્મ, પરિવાર ધર્મ નિભાવવા અનુરોધ કર્યો હતો. તેમજ પીએચડી થયેલા છાત્રોને પ્રોત્સાહિત કરાયા હતા. આ ઉપરાંત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને કચ્છ યુનિવર્સિટી ખાતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક કાર્યકર આર આર પટેલ, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા, ભુજ પ્રાંત અધિકારી અનિલ જાદવ, રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગૌર, ઇસી સભ્યો, ફેકલ્ટી ડીન, કોલેજના આચાર્યો, અધ્યાપકો, કર્મચારીગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.